નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશને આવવાનું છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર છે મેતર નાસિર મેતરના ગુંડાઓ જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ તમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડીયાના કુપુત્ર ગાળા ગાળી કરી અને આજે એક કલાકથી આ વિસાવદનના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા બતાવો

ભાજપ ના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાક થી અધિકારીની રાહ જોઈએ છે પણ ભાજપ માંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પાટીલ અને કિરીટ પટેલે અમે કંઈ બે જવા વાળા માણસો નથી કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસીરના ગુંડાઓ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ તમાસો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલ નો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ ગુજરાતની સરકાર લોકશાહીથી આલે છે કિરીટશાહી થી આલે છે કિરીટ પટેલ ની દલાલી કરવા વાળા જે કાંઈ લોકો છે એને મેસેજ છે અમારો સુધરી જાજો આ પોલીસ સ્ટેશનમાં એક કલાક થી રાહ જોઈએ છે અધિકારીની અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકાધમકી કરી જાય ભાઈ બેસો બધા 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 મિત્રો મિત્રો કોઈ વાંધો આ સમર્થકો જ્યા સુધી ભાજપ ના કિરીટ પટેલ નો ફોન નહી આવે ત્યાં સુધી અહીં પીઆઈ પોલીસ સ્ટેશન નહી આવે એક કલાકથી થી બબાલ થઈ છે હુંડાઓ છે પોલીસ સ્ટેશનમાં અધિકારી હાજર નથી મેં બે ફોન કર્યા ફોન પર વાત થઈ છતાં અહીંયા સાહેબ હાજર નથી શું થયું પાછું બાપુ કયો બે ખાસ કરીને જોવા જઈ તો લોકશાહી ચાલે છે કે ઠોકશાહી ખબર નથી પડતી વિસાવદર માં કેમ કે વિસાવદર આજે એક સભા ચાલુ હતી ગોપાલભાઈ ત્યાં અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચડો કરવા લાગ્યા છે અને જેમ ફાવે એમ ગુંડારાજ ચાલતું હોય એના ચાલે છે ઠોકશાહી અને ગુંડા બંધ કરજો આવનાર દિવસોમાં એનો જવાબ એ વિસાવદર ની જનતા તમને આપશે કારણ કે તમે આજે આ ઠોકશાહી અને જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી ઉપર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી કલાક થી રાહ જોઈએ છીએ અરે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ કિરીટ પટેલનો ફોન આવે પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યારે ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા અહીંયા આવીને તમે બેઠા આવીએ તો તમે જો આવતા નથી એટલે કિરીટ પટેલ થી એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવે એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય ખભે ખાકી છે તો ખાલી કેસ પહેરવાનો બાકી હોય તો કેસ પહેરી લે કારણ કે તમારા ખભે ખાકી સોંપતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને જેલના પાછળ મોકલવામાં આવે કારણ કે જે ભાઈના રખડી કરે છે આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સરકસ ચાલતું એમ જોવે છે અને આ તરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલ ની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે એટલે તમારા માં ભાઈ ચૂંટી લડવાની તેવર ન હોય તો ઘરે બેઠું રહેવાય બાકી ચૂંટી લડવા તમારાથી ન આવાય બાકી તમારે જો પોલીસને જાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો આ બધું હો હા અરે અહીંયા આવીને દાદાગીરી કરી પોલીસ સ્ટેશન ની અંદર પોલીસ વાળા નથી ત્રણ

اے جڏھي اچيو پتر پيلو مليو مزا ڏا ڏي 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 ڪيڙا ٽرام ۾ هئندو ائي ٻار ٻڌارڻا ڪارڻ سامعي نه ٿي نٿي ٿي ها کان ته سارا ڪوڙ وار ٿيجي ٿو ٻڌي ٻڌي ها هارو رکال هارو رک باه ٻه بار پنهن ڏيو ها

અમે કઈ બોલ્યા ત્યાં પેલા મારું સ્વામી ધમ ધમકી ચાલુ કરતા અમે જોઈ નથી ઓળખતા હવે અમારી સભા ચાલુ હું વાંચું છું પણ મારું ભાષણ વગેરે મારી રજૂઆત ચાલુ મારું ભાષણ આપવાનું

એટલે કમલેશ રીપડિયા ના કુપુત્ર હતા ત્યાં અને નાસીબ ના માણસો હતા ગાળા ગાળી કરતા હતા મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી નીચળાવ છો કરવાની અમારો વિસ્તાર છે જે કઈ બોલતા હોય તે જેને હા મળ્યું તેને એટલે બધાએ મને ફોનમાં કીધું કે ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી કહેતો ઉભો થઈને ગયો હું ગયો હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ ગયો એમાંથી અક્ષય ગોયલો તમે બધા હીજડા છો બરાબર અહીં જેટલા બધા બેઠા બધા હીજડા છો એવામાં લોકો હતા એને ગાડી ને ઘેરી લીધી

موبائل <سؤال> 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 ભાઈ જે આપને અમે કમજ સભસ જે આ આજે હતું હા અહીંયા હતું ને શું નામ બોલવું નામ મળતા કેમ હોય તો

Yeah, maybe